એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ કેવડિયામાં દસ ટેબ્લો અને સોળ બટાલિયન સાથે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસની પરેડ જેવી જ આ પરેડમાં ગુજરાતના ટેબ્લો દ્વારા અખંડ ભારતની ગાથા અને ભાવનગર સ્ટેટના વિલીનીકરણની ઐતિહાસિક ક્ષણ રજૂ કરાઈ હતી. આકાશમાં સૂર્યકિરણનું અદ્ભુત શૌર્ય પ્રદર્શન અને બીએસએફના ટ્રેન્ડ ડોગ બ્રિગેડના રોમાંચક કરતબો શો સ્ટોપર રહ્યા હતા. મહિલા આઈપીએસ સુમન નાલાએ પરેડનું પ્રતિનિધિત્વ કર્યું, જ્યારે મહિલાઓએ પ્રાચીન યુદ્ધ કળાઓનું પ્રદર્શન કરીને નારી શક્તિનો પરિચય કરાવ્યો હતો. એનડીઆરએફ, એનએસજી અને મહારાષ્ટ્રના શિવાજીની ઝાંખીએ દેશની સુરક્ષા અને સંસ્કૃતિને ઉજાગર કરી હતી. જોકે એસઓઈ ઉપર ઊંધે માથે એરફોર્સ જેટ પાંચ પાંચ મીટરના અંતરે ઉડાન ભરીને શ્વાસ થંભાવ્યા હતા. જોકે સૂર્યકિરણની કોકપીટમાંથી કેવડિયા જોવા મળ્યું હતું. એકતા પરેડની બેસ્ટ મોમેન્ટ્સ જોવા મળી હતી.